સમાચારોમાં આગળ વાત કરીએ આપણે Sabarkanthaની, તો Idar ના Manpura નજીકથી બાઇક ચાલક પાસેથી ગેરકાયદેસર વિસ્ફોટક સામાન ઝડપાયો છે. આપણે વાત કરીએ તો બાઇક ઉપર જોખમી વિસ્ફોટકોની હેરફેર કરવા દરમિયાન SOGએ ઝડપ્યા છે. Nitrate Tota 9 અને ડિટોનેટર 12 નંગ બાઇક પર હેરાફેરી કરાતી હતી, જ્યારે SOGએ ગેરકાયદેસર વિસ્ફોટકો સાથે બાઇક ચાલક યુવકની ધરપકડ કરી અને ગેરકાયદેસર રીતે જે વિસ્ફોટકો વેચાનારાઓ સામે પણ SOG કાર્યવાહી કરશે. ખનન માટે ગેરકાયદેસર રીતે વિસ્ફોટકો હેરાફેરી કરાતી હોવાને લઈને આ સમગ્ર કાર્યવાહી થઈ છે. તો જણાવી દઈએ, આ જે ગેરકાયદેસર ખનન માફિયાઓ છે તે લોકો દ્વારા જે ગેરકાયદેસર ખનન કરવામાં આવે છે અને આ એ ખનનમાં વપરાતું જે આ પ્રકારે વિસ્ફોટકો છે તે જે એની હેરાફેરી થઈ રહી હતી તે દરમિયાન આને ઝડપી લેવાયું છે અને કહી શકાય કે એક મોટી સફળતા પણ મળી છે. તે પ્રકારે આ સમગ્ર કાર્યવાહી જોવા મળી છે. આ ગેરકાયદેસર જે ખનન માફિયાઓ છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક હવે આને લઈને ફફડાટ ફેલાયો છે અને એ લોકો જે આપણે આમ જોઈ શકીએ છીએ કે ઘણીવાર ત્યાંના પ્રશાસન અને તંત્ર તરફથી ઘણીવાર ત્યાં રેડ કરવામાં પણ આવે છે, તો પણ આજે ગેરકાયદેસર ખનન માફિયાઓ છે તે લોકો અટકાતા નથી. તો હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત પટેલ Sabarkanthaથી. જી ભરત, આપણે વાત કરીએ તો સૌથી પહેલા આપ એ જણાવો કે આજે વિસ્ફોટક જે ત્યાં ઝડપાયો છે તેને લઈને અત્યાર સુધી શું માહિતીઓ સામે આવી છે, સૌથી પહેલા આપ એ જણાવો.
જી કિશન, ચોક્કસથી વાત કરીએ Sabarkanthaની, તો Sabarkanthaના Idar તાલુકાના Manpura ગામેથી કહી શકાય કે વિસ્ફોટક સામાન જે બાઇક સવાર ઉપર લઈ રહ્યો હતો તે દરમિયાન SOGએ તપાસ કરતા બાઇક ચાલક અને વિસ્ફોટક સામાન બાઇક યુવાનને હતો. કહી શકાય કે જે વિસ્ફોટક સામાન જે પ્રતિબંધ હોય તેમ છતાં પણ ખનીજ માફિયાઓ માટે હેરાફેરી હોય તેવું લાગે છે. કહી શકાય કે વિસ્ફોટક સામાન છે તેમાં ગામના 9 નંગ ઝડપ્યા હતા અને તે નંગ 12 નંગ ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. SOGએ હાલ જે સામાન લાવ્યો હતો તેને આપવાનો હતો તે હાલ તો કહી શકાય કે હાથ ધરી હતી.
ભરત, આપણે વાત કરીએ તો આ પ્રકારે જ્યારે આ વિસ્ફોટક છે તે ગેરકાયદેસર રીતે લોકો લઈને આવ્યા હતા, તો સૌથી મોટો સવાલ એ ઉઠી રહ્યો છે ત્યાં કે આ ગેરકાયદેસર રીતે આ લોકો કઈ રીતે વિસ્ફોટકો લઈ આવે છે. અને ત્યાં આપણે ઘણીવાર જોયું છે કે આગળ પણ જે તંત્ર છે તે તરફથી આ ગેરકાયદેસર ખનન પર રેડ કરવામાં આવે છે, ઘણી બધી કમ્પ્લેનો થાય છે, છતાં પણ આ અટકાતું નથી, તો એના પાછળ કારણ શું છે?
જે કહી શકાય કે જે હાલ તો કહી શકાય જે ખનીજ માટે ઉપયોગ કરવામાં આવતા હોય છે આ ટોટા, કહી શકાય કે આ લોકો કઈ રીતે લાવતા હોય છે અને કઈ કોને કોને સપ્લાય કરતા હોય છે, કોના થ્રુ આ લોકો ખરીદી કરતા હોય છે અને કોને પહોંચાડતા હોય છે તે દિશામાં હાલ તો SOG તપાસ કરી રહી છે. કહી શકાય કે વધુમાં વધુ આ જે પથ્થર તોડવાના તે ખનીજ માફિયા આ વસ્તુ ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે આ જે છે ટોટા લાયસન્સ તે જ કરી શકે તેવું હોય છે, પરંતુ બે દિવસમાં પણ આ ઉપયોગ કરતા હોય છે. રાત્રિ દરમિયાન ખરીદ આ ટોટા કરતા હોય છે.
ભરત, આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં એવી શું માહિતીઓ સામે આવી છે કે આ લોકો જે વિસ્ફોટક છે તે વિસ્ફોટક ક્યાંથી લઈને આવ્યા હતા અને તે એને લઈને જે ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું છે તે કઈ રીતે થઈ રહ્યો છે, એને લઈને અત્યાર સુધીમાં શું ખુલાસો થયો છે, તંત્ર તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
હાલ તો જે ટોટા જે ટોટલ જે જપ્ત કરી તમને હાથ ધરી છે આવ્યો હતો. ત્યારે હાલ તો.
ધન્યવાદ અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ અમારી સાથે શેર કરવા માટે.